આ બાજુ ડોમ છે, 1 2 3 4, પછી અહીંયા 5, આ 5 ડોમ છે. અને એની એક્ઝેક્ટ સામે અહીંયા તમને બાથરૂમ જોવા મળશે. અને એની એક્ઝેક્ટ સામે, બાથરૂમની એક્ઝેક્ટ સામે અહીંયા દિવાલ છે ને, અને અહીંયા જુઓ તમે આ રીતના કોબુ ચોકડી બનાવીને એ રીતના બનાવ્યું છે. અને અહીંયા પાઇપલાઇન ફિટ કરી છે. અને ઉપર અહીંયા તમે જુઓ તો સરસ મજાના ફુવારા છે. એકદમ જબરદસ્ત અને જોરદાર સુવિધા કરી છે બધી જગ્યાએ. આ 1 2 3 અને 4 એ રીતના 4 સિરીઝમાં તો પંખાની લાઇન કરી દીધી. જો હજારોની સંખ્યામાં એકસાથે અહીંયા ભાવિ ભક્તો આવે ને તો એકસાથે પ્રસાદ લઈ શકે ને એ રીતના સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. રાત્રે સંતવાણી પ્રોગ્રામ હોય, ડાયરા હોય તો એના માટે સરસ મજાની સ્ટેજ પ્રોગ્રામની અહીંયા વ્યવસ્થા છે. 24ની અંદર જે આપણે જોયું હતું કે બહેનો દ્વારા હોળા રાસનો ભવ્ય રેકોર્ડ ઇતિહાસ બનાવ્યો હતો, એ જ રીતના બાવળીયાળી ગામની અંદર જબરદસ્ત હુડા રાસનું જે આયોજન છે અને એનો પણ એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. તો આ છે ને વીઆઈપી ઉતારા માટેના છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ અત્યારે આપણે આવ્યા છીએ બાવળીયાળી. અહીંયા નગાલાખા બાપા ઠાકર ભગવાનનું મંદિર છે, જેનું એમ કહેવાય કે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જે લગભગ 700 વીઘાની અંદર જેનું આયોજન છે. અને સરસ મજાનું ભાગવત કથાનું પણ સરસ મજાનું આયોજન છે. અને સાથે સાથે જે 51,000 જે ભરવાડ બહેનો છે એના દ્વારા સરસ મજાનો જે હુડો રાસ છે એનું પણ જોરદાર આયોજન છે. અને સાથે સાથે અહીંયા જે છે એ રોજના જે અલગ અલગ જે કલાકારો છે એ રાતના સંતવાણી કાર્યક્રમમાં આવવાના છે. સંપૂર્ણ આપણે વિગત સાથે વાત કરવાની છે. અને લગભગ 20થી 25 તો મોટા મોટા ડોમ જે છે એ નાખવામાં આવ્યા છે. પછી ઘણી જ એવી બધી પ્રવૃત્તિઓ થવાની છે, કઈ તારીખમાં થવાનું છે, પછી અહીંયા તમારે આવવું હોય તો કઈ રીતના આવી શકો, પછી અહીંયા રહેવા એની કેવી સુવિધા છે, એ બધી જ હું તમને સંપૂર્ણ વાત કરવાનો છું. ગાઈઝ અત્યારે આપણે ઠાકર ભગવાનના દર્શન કરી અને જ્યાં જે સ્થળ ઉપર જ્યાં આયોજનનું જબરદસ્ત ડોમ નાખ્યા છે એ જગ્યા ઉપર આવી ગયા છે. અને તમે મારી પાછળ બેક સાઈડમાં જુઓ તો સરસ મજાના મોટા મોટા ડોમ જે છે એ નાખી દીધા છે. અને આ જે ડોમ છે ને એ લગભગ અરાઉન્ડ 5થી 7 ડોમ એવા છે જ્યાં એમ કહેવાય કે જનરલ લોકો માટે ઉતારાની સરસ મજાની વ્યવસ્થા છે એ અહીંયા પૂરી પાડવામાં આવશે. આ રીતના અહીંયા જુઓ તો ફર્સ્ટ આ પેલો ડોમ છે, પછી અહીંયા સેકન્ડ ડોમ છે. હવે તમને અંદર જઈ અને બતાવું કે ડોમમાં કઈ રીતની વ્યવસ્થા છે. તો જો આ રીતના જોરદાર મોટો ડોમ છે ભાઈ, જો કાંઈ ઘટે જ નહીં એવી રીતના વ્યવસ્થા છે. અને ડેકોરેશન બી ને એક નંબર કર્યું. જો ઉપર છે ને તમને બધી જગ્યાએ આ 1 2 3 અને 4 એ રીતના 4 સિરીઝમાં તો પંખાની લાઇન કરી દીધી. જો અને હજી આ જે સાઈડમાં તમે જોવો છો, સાઈડમાં છે ને ઓલું આપણે કહેવાય ને એલઈડી લાઇટ લગાવેલી છે. જો બધી સાઈડ એલઈડી લાઇટ લગાવેલી છે અને ઉપર પંખા છે. અને સરસ મજાનું જે ડેકોરેશન કર્યું છે ભાઈ, જો સામે સુધી ખૂબ જ વિશાળ ડોમ છે ભાઈ. જો તમે લગભગ બધા ડોમ છે ને આ જ રીતના મોટા મોટા બનાવેલા છે. હવે આપણે સેકન્ડ ડોમ છે ને એ તમને બતાવું, કેમ કે આવા લગભગ 5થી 7 ડોમ તો ખાલી ઉતારા માટેના છે. અને આ તમે જુઓ તો આ સેકન્ડ ડોમ છે. આની અંદર પણ પહેલા ડોમની અંદર જે વ્યવસ્થા હતી ને એ જ પ્રકારની વ્યવસ્થા છે. ગાઈઝ, અત્યારે તમે મારી પાછળ તમે જુઓ તો સરસ મજાના મોટા ડોમ છે અને ડોમની બેક સાઈડમાં આવો ને એટલે તમને અહીંયા જો સરસ મજાના આ છે ને, જુઓ તમે આ સંડાસ બાથરૂમ છે. જો અહીંયા છે, ઓલે પણ બી છે. જે જે ડોમ છે, અહીંયા ડોમ છે તો એની એક્ઝેક્ટ સામે સંડાસ બાથરૂમને જોવા મળશે. પછી આ ડોમ છે તો એની એક્ઝેક્ટ સામે અહીંયા તમે જુઓ અહીંયા છે ને બાથરૂમની વ્યવસ્થા છે. અને હવે આગળ તમને બતાવું કે નાહવા માટેની, એમ કહેવાય કે આપણે જે ઘરે બાથરૂમની અંદર ફુવારામાં નાહતા હોય ને એ રીતના એ સરસ મજાની વ્યવસ્થા કરી છે. કારણ કે ભાઈ 9થી 10 લાખ લોકો જે છે એ અહીંયા દર્શનાર્થે આવવાના છે, તો એના માટે સરસ મજાની નાહવાની પણ જોવો તમે અહીંયા સરસ મજાનું આ રીતના મૂક્યું છે. આખું અંદર આપણે કહેવાય ને સિમેન્ટથી કોબું ભરે ને એ રીતના ભરી દીધું છે, બરાબર. પછી અહીંયા નળ ફિટિંગ કરી દીધા છે અને ઉપર તમે જુઓ તો સરસ મજાના આ રીતના છે ને ફુવારા મૂક્યા છે, છેક સુધી ફુવારા છે. જો સામે સુધી તમને જ્યાં નજર સામે પૂગે ને તમારી, આ બાજુ ડોમ છે, 1 2 3 4, પછી અહીંયા 5, આ 5 ડોમ છે. અને એની એક્ઝેક્ટ સામે અહીંયા તમને બાથરૂમ જોવા મળશે. અને એની એક્ઝેક્ટ સામે, બાથરૂમની એક્ઝેક્ટ સામે અહીંયા દિવાલ છે ને, અને અહીંયા જુઓ તમે તો આ રીતના કોબું ચોકડી બનાવીને એ રીતના બનાવ્યું છે. અને અહીંયા પાઇપલાઇન ફિટ કરી છે. અને ઉપર અહીંયા તમે જુઓ તો સરસ મજાના ફુવારા છે. એકદમ જબરદસ્ત અને જોરદાર સુવિધા કરી છે. કારણ કે ભાઈ અહીંયા તમે આવો અને આવનારી તારીખ હું તમને તે કહી દઉં કે તારીખ 14થી લઈ અને 22 તારીખ સુધી જે આ મહોત્સવ જે ચાલવાનો છે, તો એમાં લગભગ 9થી 10 લાખ લોકો જે છે એ આ દર્શન માટે આવવાના છે. તો એના માટે સ્પેશિયલી જે રોકાવા માગતા હોય, રહેવાનું હોય જેને 14થી લઈને 22 તારીખ સુધી, તો એ બધા માટે સરસ મજાની વ્યવસ્થા છે ને એ પૂરી પાડવાની છે. ગાઈઝ, તમે અમારી પાછળ જોઈ શકો છો કે સરસ મજાના જે 5 ડોમ છે એ એક સાથે ઉતારા માટેના છે. અને હવે જે છે ને આપણે અલગ અલગ જે રસોડાના ડોમ છે, પછી વીઆઈપી જમણવાર માટેના જે ડોમ છે એ બધા જોવાના છે. પછી ભોજનાલય છે, ભોજનશાળા છે, એ બધા આગળ જઈ અને જોઈએ કે ત્યાં કેવું કામકાજ શરૂ છે. ગાઈઝ, આ જે તમે 5 ડોમ જોયા એ રહેવા માટેના જનરલ લોકો માટે છે. અને એની એક્ઝેક્ટ સામે તમે અહીંયા આવશો એટલે સરસ મજાનો જ્યાં ભોજન પ્રસાદ લેવા માટે ભોજનાલયનો સરસ મજાનો મોટો ડોમ જોવો તમે. આ રીતના હજી છે ને કામ શરૂ છે. જો આ ઉપર જે બધા ભાઈઓ છે એ હાલ જેમ છે એ કામ કરી રહ્યા છે. અને ભાઈ તમે ડોમની સાઇઝ તમે જુઓ કેટલી મોટી વિશાળ છે. અને હાલ જે છે એ પાના પેચા લઈ અને ઉપર ચડી ગયા છે અને બધું કામકાજ છે શરૂ છે. જો આ રીતના સરસ મજાનો ડોમ છે અને ઉપર જુઓ તમે ભાઈ જો હાથ ઊંચા કરે છે, સરસ મજાનું કામકાજ કરે છે. અને આ રીતના આખો મોટો ડોમ છે. પછી હવે છે ને આગળ જઈ અને આપણે જે રસોડાનો ડોમ છે ને એ જરાક જોઈ આવીએ. ગાઈઝ, તમે મારી પાછળ છે ને ડોમ જુઓ અને એની સાઇઝ ખાલી જુઓ. અરાઉન્ડ લગભગ એમ કહો ને તો હજારોની સંખ્યામાં એક સાથે અહીંયા ભાવિ ભક્તો આવે ને તો એક સાથે પ્રસાદ લઈ શકે ને એ રીતના સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. અને આવા એક ડોમ નથી, આ પ્રસાદનો એક ડોમ નથી આવો, બાજુમાં બીજા 2 4 ડોમ છે એ આગળ જઈને આપણે જોવાના છે.
હજી છે ને લગભગ ઓલમોસ્ટ કામ તો લગભગ બધું મોસ્ટ ઓફ પૂરું થઈ ગયું છે. જે એમ કહેવાય કે ઉપરનું જે છે છત બધી લગાવવાની છે ને એવું બધું થોડું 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 બાકી છે. ગાઈઝ, અત્યારે છે ને આપણે લગભગ એમ કહેવાય કે 700 વીઘાની અંદર જે આયોજન છે અને 9થી 10 લાખ લોકો જે છે એ અહીંયા ભગવાનના દર્શન માટે પધારવાના છે. તો એમને ત્રણેય ટાઈમ સવારે નાસ્તો, બપોરે જમવાનો પ્રસાદ, સાંજનો બી પ્રસાદ, એના માટે જે ભવ્ય રસોડું હોય એની અંદર એક્ઝેક્ટ અત્યારે આપણે આવી ગયા છીએ. અને તમે ખાલી મારી પાછળ આ ઉપર ડોમ જોઈ શકો છો, ડોમની સાઇઝ જોઈ શકો છો. આ રીતના આખો ડોમ છે ભાઈ, જો જબરદસ્ત બધી સાઈડથી છે ને પેક કરી દીધો છે. અને હાલ તો કામ બધું ચાલુ છે અને સાંજનો સમય થઈ ગયો છે એટલે બધું છે ને મતલબમાં લાઇટ બાઇટ બધું બંધ છે ને અત્યારે જે મોસ્ટ ઓફ ચૂલો છે ને એ બની ગઈ છે. તો હવે તમને નજીક જઈને ચૂલ બતાવું છો. આ રીતના ચૂલ જે છે ને એ બધી તૈયાર થઈ ગઈ છે. આ રીતના ચૂલ છે બધી. અત્યારે છે ને સાંજ થઈ ગઈ છે, આમ ડોમ છે ને બધી સાઈડથી પેક છે. બાકી બહાર તો તડકો જ છે, જો આ સાઈડ તમને તડકો દેખાય છે, પણ આ ડોમ જે છે ને એ એકદમ પેક છે, એટલે અંધારું પડે છે અને કાંઈ આમ એમ કહેવાય ને દેખાય નહીં એવું છે. એટલે ખાલી તમે આમ બહારથી જુઓ, કારણ કે પછી જે છે ને આ શરૂ થાય એટલે તમે આના વિડીયો આપણે નાખવાના જ છે, ફૂલ વિડીયો જે રસોડાના છે, ડેઇલી માટેના છે, ડેઇલી નાખશું આપણે કે રસોડામાં શું શું વસ્તુ બને છે, કયા પ્રમાણમાં બને છે, ટોટલી વસ્તુ. બાકી અત્યારે તમે અહીંયા જોઈ શકો છો આ રીતના બધું જે છે હાલ કામ બધું લગભગ મોસ્ટ ઓફ થઈ ગયું છે, કારણ કે ચૂલ બૂલ બધી ગળાઈ ગઈ છે. ગાઈઝ, લગભગ 700 વીઘાની અંદર છે, લગભગ હું અડધી પોણી કલાકથી ચાલુ છું, પણ હજી કાંઈ એમ કહેવાય ને કે છેડો જ નથી આવતો. અને હવે તમને છે ને હું જે મેઇન વસ્તુ છે આપણે 51,000 જે ભરવાડ બહેનો છે એના દ્વારા જે સરસ મજાનું જે હુડારાસનું આયોજન છે એ જગ્યા ઉપર લઈ જાઉં છું અને તમને બતાવું કે એ કઈ રીતના છે. અને એનું જે ગ્રાઉન્ડ છે ને એ તો ભાઈ એકદમ જબરદસ્ત અને જોરદાર મોટું છે ભાઈ, કેમ કે 700 વીઘા છે અને 51,000 બહેનો છે, એટલે એનું જે ગ્રાઉન્ડ હોય એ તો ભાઈ સાઇઝમાં તો મોટું જ હોય. જો તમને બતાવું આ રીતના છે ને ગ્રાઉન્ડ છે, જો અહીંયાથી સર્કલ માર્યું છે, સામે સામે તમને દેખાતું હોય તો આ રીતના છે ને સર્કલ છે. અને અહીંયા એક સરસ મજાનો નાનો એવો ડોમ છે. અને ઉપર તમે જુઓ, આજે આપણે 14 તારીખથી લઈ અને 22 તારીખનું જે મહોત્સવ છે એનો સરસ મજાનો જે બલૂન છે ને એ ટાઈપનો ફુગ્ગો ગયો કે બલૂન ગયો એ બધું લટકાવી દીધું છે. એટલે દૂરથી તમે આવો ને તો હાઈવે ઉપર નીકળો એટલે આ જુઓ ને એટલે સમજી જવાનું કે ભાઈ બાવળીયાળી આવી ગયું છે. અને હવે આપણે ધીરે ધીરે જે હુડો રાસ છે એનું જે ગ્રાઉન્ડ છે એની અંદર જાશું અને એમ કહેવાય કે લગભગ તો તમને આમ નજર મારશો ને ત્યાં સુધી દેખાશે જ નહીં, એટલું તો મોટું ગ્રાઉન્ડ છે. જો તમે આ રીતના શરૂ અહીંથી થાય, આ રીતના બાઉન્ડ્રી છે. જો આજે તમે સર્કલ ટાઈપ જોવો છો, અહીંથી લઈ આ રીતના આ રીતના આ રીતના આ રીતના છેક સામે સુધી છે, હાઈવેને ટચ કરી છે, આ બાજુ હાઈવે છે. અને સુરજ દાદા તમે જુઓ તો ત્યાં સરસ મજાના સનસેટ થઈ રહ્યો છે. અને આ રીતના છેક સામેથી લઈ અને સામે સુધી આ રીતના બાઉન્ડ્રી છે અને લગભગ 51,000 બહેનો જે છે એ હુડારાસની અંદર ભાગ લેવાના છે. ગયા વર્ષે 24ની અંદર જે આપણે જોયું હતું કે બહેનો દ્વારા હુડારાસનો ભવ્ય રેકોર્ડ ઇતિહાસ બનાવ્યો હતો, એ જ રીતના બાવળીયાળી ગામની અંદર જબરદસ્ત હુડારાસનું જે આયોજન છે અને એનો પણ એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. તો સરસ મજાનું ગ્રાઉન્ડ છે એ તમે મારી પાછળ જોઈ શકો છો, આ રીતના છે. ગાઈઝ, તો તમે જે એક્ઝેક્ટ મારી પાછળ જોવો છો આ જે ડોમ છે એની સાઇઝ થોડીક નાની છે, પણ જે 14 તારીખથી લઈ અને 22 તારીખના રોજ જે રાત્રે સંતવાણી પ્રોગ્રામ હોય, ડાયરા હોય, તો એના માટે સરસ મજાની સ્ટેજ પ્રોગ્રામની અહીંયા વ્યવસ્થા છે. અને હાલ તમે અહીંયા જુઓ તો આ રીતના સરસ મજાનું જે કામકાજ છે ને એ હાલ શરૂ છે. જો આ રીતના સરસ મજાનું જે અહીંયા બેરિકેડ મારેલા છે અને એની પટ્ટીઓ જે છે ને એ લગાવવા માટે અહીંયા જુઓ તમે આ રીતના કામકાજ શરૂ છે. જો અને આ બાજુ છે ને જો આ ડાયરા માટેનું સ્ટેજ છે અને અહીંયા શાયદ જે વીઆઈપી લોકો હોય છે એના માટેની જે બેઠક વ્યવસ્થા છે એ એરેન્જ કરવામાં આવશે. અને આ જે છે એ તમે જુઓ લગભગ સામે સુધી છે ને એ આખું ખુલ્લું મેદાન છે, જેમાં આપણે જનરલ લોકોને આવી અને જે ડાયરાઓ છે એ સાંભળી શકવાના છે. અને ખાસ બીજી વાત કરી દઉં, અહીંયા જે છે ને આપણા ગુજરાતના જે મોટા મોટા કલાકારો છે, જેમ કે આપણે ગીતાબેન રબારી છે, પછી જિજ્ઞેશ કવિરાજ છે, દવાયત ખવડ છે, પછી ગોપાલ સાધુ છે, એવા ઘણા જ જે નામી અનામી કલાકારો રોજ અહીંયા આવી અને પોતાની કલા પીરસવાના છે. તો ફરીથી કહીશ કે ઠાકર ભગવાનના ધામમાં એક વખત પધારજો અને અહીંયા દર્શન કરજો. અને ગાઈઝ, આ તમે જે જોવો છો આ ટેન્ટ તમે જોવો છો, આ છે ને વીઆઈપી ઉતારા માટેના છે, જેનું હાલ જે છે એ કામકાજ શરૂ છે. જોઈ શકો છો આ રીતના સરસ મજાના જે ટેન્ટ છે ને એ બનાવેલા છે. એક અહીંયા છે આ હરોળ અને બીજી હરોળ છે એ આ છે, અને એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમે જોઈ શકો છો આ સરસ મજાનો મોટો ડોમ છે, એ પણ ઉતારા માટેનો જ છે. અને આ રીતના સરસ મજાના ટેન્ટ છે. જો ગાઈઝ, અત્યારે તમે જે મારી પાછળ જોવો છો એ લગભગ 525 ફૂટ લાંબો જબરદસ્ત કથા મંડપનો ડોમ છે, જે હાલ તમે મારી પાછળ જોઈ રહ્યા છો, જેની અંદર એમ કહેવાય કે હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો જે છે એ ભાગવત કથાનું જે સરસ મજાનું રસપાન કરશે. તો અંદર જઈ અને જોઈ કેટલી કામગીરી શરૂ છે. જોવો તો ખરી ગાઈઝ, આ કથા મંડપ છે ભાઈ, જેની લંબાઈ લગભગ 525 ફૂટ કરતાં પણ વધારે હશે. ખાસ કરીને તમે અહીંયા જુઓ ને ખાલી, તો તમારું મગજ કામ કરતું છે ને એ બંધ થઈ જાય. જોઈ શકો છો આ રીતના ભાઈ ખૂબ જ સરસ મજાનું કામ શરૂ છે. જોકે આમાં તો આપણને કાંઈ ટપ્પો પડે નહીં, આજે છે ને બની જાય ને. ગાઈઝ, આ જોઈ શકો છો જોરદાર જબરદસ્ત મોટો ડોમ છે, જે લગભગ 525 ફૂટ લાંબો છે. અગાઉ મેં તમને વાત કરી એમ. તો હવે ખાસ તમને કહી દઉં કે અહીંયા તમારે આવવું હોય ને તો લગભગ ભાવનગરથી તમે આવો છો તો ઓલમોસ્ટ 35થી 40 કિલોમીટરના અંતરે જે છે એ બાવળીયાળી આવેલું છે. અને તમે બાય અમદાવાદથી બાજુથી આવો છો તો તમે ડાયરેક્ટ ધોલેરા આવો અને ધોલેરાથી લગભગ 20થી 25 કિલોમીટરના અંતરે બાવળીયાળી ધામ આવેલું છે. પછી તમે રાજકોટ બાજુથી આવતા હોય, સુરેન્દ્રનગર બાજુથી આવતા હોય કે પછી ધોળા, વલભીપુર, અમરેલી બાજુથી આવતા હોય તો તમારે જે બરવાળા અથવા જે ધંધુકા છે એનાથી ડિરેક્ટલી અહીંયા તમને રોડ જે છે એ મળી જશે. તો ગાઈસ, સરસ મજાની આપણે જે એની વ્યવસ્થા છે એ જોઈ છે અને હાલ જે છે એ લગભગ અંધારું થઈ ગયું, સાંજનો સમય થઈ ગયો છે. તો વિડીયો કેવો લાગ્યો એ જરાક કમેન્ટ કરી નાખજો અને તમે ખાસ આવજો. અને હા, તમે આવવાના છો કે નહીં એ જરાક કમેન્ટ કરજો, કેમ કે હજી આવનારા દિવસોમાં જે છે એ હાલ જે કામકાજ શરૂ છે અને હજી હું તમને થોડી થોડી અપડેટ આપતો રહીશ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો, ફેમિલી બધા સાથે શેર કરી નાખજો, જેથી કરીને ઘર બેઠા બધા જે છે એ દર્શન કરી શકે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.